હેલો દીકુ, હું છે ને ગોરથી ઘણો બધો છેટો રહ્યો છું, એટલે ઘણો બધો છેટો ગોરથી ઘણો બધો, કોઈને વાતો સંભળાય નહીં એમ આપણા પ્રેમ ભરી વાતો કરીએ અને કોઈ ડિસ્ટર્બ જ નહીં કરે તને ને મને કોઈ નહીં. એક બે કલાક એમ જ કાઢ નાખ્યો મારે ચીકુ. અને હા, પાવડર પાવડર લગાડી અને નાઈન કર વિડીયો કોલ, પાછી તું મને કાળી દેખા. હા, તું કરો રાજુ. હા, આજે મને એકલો વાત કરવાની મોકો મળે છે, નહીં તો પેલા બે તો હાડા પૂછડે છે, વેહના વેહણ જ આવે હાડા કાળી ડાસના. હા દીકુ, આવી જાઓ. હાય હાય, રૂપાળી દેખાય ગોરી ગટ.
ઓહો રાજાજી, ઓઠા ઓઠા વિડીયો કોલમાં વાતો કરે, અહીં આવીને વાડામાં આવીને.
વિડીયો કોલ.
મારા હારાઓ કાળિયા બુટડાઓ જો હોય તો વેહને વેહણ બે ઘડી વાતીઓ નથી કરવા દેતા કાળા મુંડના.
કાળા મુંડા એટલે તું આ હું કરતો હમણાં.
હા, ઓઠા આવી આવીને, ઓઠા આવી આવીને એમ એમ કરે.
જો જો તમારે સેટિંગ ની મેં તો કરું કાળી છડબને જો હોય તો વેહની વેહણ. શું છે તમારો? હે?
ઓહો, એ
શું છે?
કઈ ચલ્યા કઈ કઈ
સવારી કहाँ ચાલી? એ સવારી
મારા હારાઓ જો હોય તો વેહન ને વેહણ.
આનો બદલો તારે હાલવા પડશે. તે અમને ખોટી રીતે માર્યા છે. જેકી પકડ પકડ.
જો જો
અરે ઉભી રે, કો જાય. પકડ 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 પકડ. હા, એ એક મારો લાલો વાતો કરે,
બે
કાળિયા
મારો
મારા લાલો,
છડબો.
લાલો વાતો કરે.
હા, અમારે
હા, ઓઠા આવી આવીને વાતો
અલે
કાળિયો પૂછડો.
કરે, અમને છેતરા.
છોડો લે.
હે ફેંક.
હમ
અહીંયા અહીંયા ફોન કેવો વેણી ફેંકી દીધો?
હા, હજુ એકવાર ફેંકો છે, બોલ તો ખાલી.
ના ના, હજુ નથી ફેંકવો. પછી પેલો ટીમલી વાળો ગીત બનાવે ને, કેવું બનાવે?
બનાવે જ ને આવા ને આવા બધા હારા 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 ગોરના રીજા બધા.
એમને લીધે કેવું બનાવે? હા હા, જો એ કરી બતાડે આપણે કેવું કરે એમ.
હા,
ભણવા વાળા ભણવા રહી ગયા, હારી હારી છોરીઓ કાળિયા લઈ ગયા. લીધા કેમ? અરે વાહ કાળુ વાહ. હે ભણવા વાળા ભણવા રહી ગયા, હારી હારી છોરીઓ કાળિયા લઈ ગયા.
આવા ને આવા કાળિયા ફાવી જા કેમ ભાઈ?
ઓ ભાઈ, કાળિયા ફાવી જા, આપણે રીજા કેમ?
આપણે રીજા.
હા, હારા હારા ઘરના રહી ગયા, મથા રખડતા છોરા ફાવી ગયા. બસ ભાઈ બસ, થીજુ ભાઈ, આવા લીધે જ આપણે કાળિયા બદનામ છે. હું તો એટલો કાળો છું નહીં, કાળિયા આ બધા લીધે એમ કે
આ એક એક કાળિયા લીધે બધા કાળિયા.
હું કીધું હું કીધું
મામા મામા, હું તો આવ્યો લાવેલો, હું નથી આવ્યો,
એ
હા કાળિયા એટલે
એ હું નથી આવ્યો, નથી હું કાળો, તું કાળો નહીં.
હું તો રોજડા જોવા આવેલો, હું તો વાળા
ત્યાં કીધું હું તો હું રોજડા આવેલો, મારે ગોમાં ઉડાવા,
તે ત્યાં કીધેલું.
વાળા
ગોમાં ઉડાવા.
ઓ
વાળા ભાઈ ઓય ઓય.
તમારે સેટિંગ નહીં, મેં તો હું કરું? જાઓ નહીં તો જાઓ.
વેહના વેહણ મારા હરો. અબર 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 હા તો વિડિયો કોલ ચાલે.
વેહન તો વિડિયો કોલમાં વાત કરું. વેહન વેહન કાળબા છડબાનીઓ જો હોય તો આવી જાય.
ઓહો ઓહો, બોલ્યા પેલા.
જાય તે.
બોલવા દે. એક્શન. અરે ફરી જા, એમ બે ફટાફટ બે, એમ બેઠા બે.
અરે હમણાં પડવાના જ છે, શું કચરે.
ના પણ
હા ચાલ.
જો હોય તો કાળબા છડબીને વેહન વેહણ.
હા ચોખ્ખું બોલ. હા અહીંયા આવી આવી વિડિયો કોલ કરે.
Video call.
કાળે છડબીને જો હોય તો વેહન વેહણ. શું છે તમારો?
ઓહો, એ
શું છે?
કઈ ચાલ્યા?
તમારી કહા ચાલુ પાછળ ફેંકો.
પાછળ ફેંક, પાછળ ફેંક. અબર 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 અબર.
બોલ. હેલે હેલે.
કપડે લઈ જાઓ, પાછળ ફેંકી દે છે એટલે જરીક જ ફેંકી ઊભો રહી જજો હો.
હાજી હાજી.
તમે હટી જજે પણ ફેંકીને એમ.
હે તું આગળ અડી મિલજો હો, ફેંકી એટલે
હા
કઈ.
ખાલી.
એટલે કે અહીં લઈને આવજે કેમેરો.
હા હા.
એક્શન.
મારા કાળે છડબના છોડો.
અબર એક્શન.
હા, કાળિયા કૂતરા, અમારા
હા ઓઠો આવી આવીને વાતો
અરે
કાળિયો કૂતરો.
કરે અમને.
છોડો લે.
બે ફટાફટ બેસી જા. બસ બે બે, બસ એમ જ બે. અહીં ભાડ અમને.